નમસ્કાર. ચલો, આજે અંગ્રેજીમાં સવાલ પૂછવાની કળાને એકદમ સરળ બનાવી દઈએ. શું ખરેખર એના માટે કોઈ ગુપ્ત ફોર્મ્યુલા છે? હા, છે. અને આજે આપણે સાથે મળીને એ જ સિક્રેટ કોડને સમજવાના છીએ. જો, સવાલ પૂછી શકવું એ એક સુપર પાવર જેવું છે. એનાથી જ આપણે નવી વસ્તુઓ શીખીએ છીએ, નવા મિત્રો બનાવીએ છીએ. તો આજે આપણે એ જ સુપર પાવરને અનલોક કરવાની ચાવી મેળવવાના છીએ. તૈયાર છો? તો આપણી આ ગુપ્ત ફોર્મ્યુલાના બે મુખ્ય હીરો છે, બે જાદુઈ શબ્દો, ડુ અને ડઝ. બસ, આ બે શબ્દો જ મોટાભાગના સવાલોના દરવાજા ખોલી નાખે છે. અને મજાની વાત શું છે ખબર છે? આ બંને શબ્દોની પોતાની અલગ અલગ ટીમ છે. ટીમ ડુમાં કોણ છે? આઈ, વી, યુ અને દે. અને ટીમ ડઝમાં છે હી, શી અને ઇટ. બસ, આટલું જ યાદ રાખવાનું છે. કયો શબ્દ કઈ ટીમમાં છે એ સમજાઈ ગયું એટલે સમજો કે અડધું કામ તો થઈ ગયું. ચાલો, હવે સમય છે એક ગુપ્ત રેસિપી જાણવાનો. એક એવી ફોર્મ્યુલા જેનાથી દર વખતે એકદમ પરફેક્ટ સવાલ બનાવી શકાશે. અને હા, ગભરાવાની જરૂર નથી, આ એકદમ એકદમ સરળ છે. તો આ રહી એ જાદુઈ ફોર્મ્યુલા. ફક્ત ચાર સ્ટેપ્સ. પહેલું, સાચો જાદુઈ શબ્દ પસંદ કરો, ડુ અથવા ડઝ. બીજું, જે વ્યક્તિની વાત છે એને મૂકો. ત્રીજું, જે પણ ક્રિયા થતી હોય એ મૂકો, જેમ કે રમવું, ખાવું, વાંચવું. અને ચોથું, સૌથી અગત્યનું, છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન લગાવી દો. બસ, સવાલ તૈયાર. થિયરી તો બહુ થઈ ગઈ. હવે આ ફોર્મ્યુલાને અસલ જીવનમાં કામ કરતો જોવાનો સમય છે. ચાલો, થોડા ઉદાહરણો લઈએ અને પ્રેક્ટિસ કરીએ.
સ્ક્રીન પર જુઓ, એક સાવ સાદું વાક્ય છે, I like mangoes, એટલે કે મને કેરી ભાવે છે. હવે આ સાદા વાક્યને આપણે સવાલમાં ફેરવીશું.
અને આ રહ્યો આપણો સવાલ. યાદ છે ને, આઈ કઈ ટીમમાં હતું? ટીમ ડુમાં. એટલે આપણે શરૂઆતમાં ડુ લગાવ્યું અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન. બસ, થઈ ગયું. Do I like mangoes?
સરસ, ચાલો આગળ વધીએ. બીજું વાક્ય છે, She plays chess. હવે અહીં શી છે, તો વિચારો, કયો જાદુઈ શબ્દ આવશે? ડુ કે ડઝ? એકદમ સાચું. શી તો ટીમ ડઝમાં છે, એટલે સવાલની શરૂઆત ડઝથી થશે. અને હા, અહીં એક નાનકડી પણ મહત્વની વાત યાદ રાખજો. જ્યારે પણ ડઝ આવે ને, ત્યારે ક્રિયાપદમાંથી એસ નીકળી જાય છે. એટલે પ્લેઝનું થઈ ગયું પ્લે.
હવેનું ઉદાહરણ છે, They go to school. અહીંયા દે છે. ચલો, ફટાફટ યાદ કરો, દે કઈ ટીમમાં હતું?
બરાબર, દે તો ટીમ ડોનો ખેલાડી છે. એટલે આપણો સવાલ બનશે, Do they go to school? જોયું, આ ફોર્મ્યુલા દરેક વખતે કામ કરે છે.
ચાલો, હજી એક ઉદાહરણ જોઈએ. વાક્ય છે, He watches cartoons. અહીં હી છે એટલે તરત જ ટીમ ડઝ યાદ આવવી જોઈએ. તો સવાલ બન્યો, Does he watch cartoons? અને અહીં પણ જુઓ, વોચેસમાંથી ઈએસ નીકળીને ફક્ત વોચ રહી ગયું. આ નાનકડો નિયમ બહુ જ કામનો છે. એક છેલ્લું ઉદાહરણ, We sing a song. હવે તો તમને આવડી જ ગયું હશે, વી કઈ ટીમનો ભાગ છે? બિલકુલ સાચું, વી ટીમ ડુમાં છે. એટલે સવાલ બન્યો, Do we sing a song? આટલા ઉદાહરણો પછી એક વાત તો પાકી થઈ ગઈ કે આ ફોર્મ્યુલા એકદમ ભરોસાપાત્ર છે. તો એક નજર નાખીએ આપણે બનાવેલા બધા જ સવાલો પર. દરેક વખતે એ જ સરળ ફોર્મ્યુલા કામ કરી રહ્યો છે. ડુ અને ડઝનો આ જાદુ ખરેખર કેટલો સરળ અને અસરકારક છે, નહીં? પણ એક મિનિટ રોકાઓ, વાર્તામાં એક નાનકડો ટ્વિસ્ટ છે. અંગ્રેજીમાં અમુક શબ્દો એવા પણ છે જેમને કોઈની મદદની જરૂર નથી. એમની પાસે પોતાનો જ જાદુ છે. અને એ શબ્દો છે એમ, ઇઝ અને આર. એમને ડુ કે ડઝની બિલકુલ જરૂર નથી. આ સ્ક્રીન પરનો તફાવત બધો જ સ્પષ્ટ કરી દેશે. જુઓ, જ્યારે વાક્યમાં એમ, ઇઝ કે આર જેવા શબ્દો હોય ત્યારે સવાલ બનાવવા માટે કોઈ નવો શબ્દ ઉમેરવાનો જ નથી. બસ એ જ શબ્દને ઉપાડીને વાક્યની શરૂઆતમાં મૂકી દો અને લો, તમારો સવાલ તૈયાર. વાહ, તો હવે આ ગુપ્ત કોડની લગભગ બધી જ માહિતી મળી ગઈ છે. હવે સમય છે એક અંતિમ પડકારનો. જોઈએ કે આ ફોર્મ્યુલાનો ઉપયોગ કેટલો પાક્કો થયો છે. તો પડકાર આ રહ્યો, The sun shines brightly. અહીં એક નાનકડી હિન્ટ આપું, ધ સનને ઇટ તરીકે વિચારી શકાય. તો હવે આપણે જે જાદુઈ ફોર્મ્યુલા શીખ્યા એનો ઉપયોગ કરીને આનો સવાલ કેવી રીતે બનશે? જરા વિચારો. આનો જવાબ શોધી કાઢશો એટલે સમજી લેજો કે અંગ્રેજીમાં સવાલ પૂછવાનો સુપર પાવર હવે તમારી પાસે છે.